જય ગિરનારી બાપુ, જય ગિરનારી. મરઘી કુંડ છે ફેમિલી, જો કે જે અહીંયા સાધુ સંતો શાહી સ્નાન કરવા આવે ને એ જ આ મરઘી કુંડ છે.
શાહી સ્નાન કરવા માટે.
કારણ સાંજના સમયે કીર્તિદાનનો ડાયરો થવાનો છે. જો તમે ઓમ. તો ફાઇનલી ફેમિલી અત્યારે હું ને નિલેશભાઈ પહોંચી ગયા છે મેળાની મજા લેવા માટે. હું કે તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે ભાઈ ત્યાંથી ભવનાથનો એન્ટર પ્રવેશ દ્વાર છે. તો ફેમિલી જય દ્વારકાધીશ, જય મા મોગલ, કેમ છો બધા મજામાં ફેમિલી? અને કાલે છે ભાઈ મહાશિવરાત્રી, એટલે આપણે જવાનું છે જુનાગઢ મેળાની અંદર ફેમિલી. અને મારા મમ્મી જો આવે બરાબર, એ તો જુનાગઢ આવે, એ મારા કાકી રે ત્યાં આવે બરાબર. અને હું ને મારા ફ્રેન્ડ એટલે નિલેશભાઈ જાય છે અને મેડમ નથી આવતા. આવું હોય તો પછી ના કહે મેડમ લઈ ન જાય, એ મેડમ મજા ના આવે એમ તને રખડવાની. તો ફેમિલી એને મેળા એટલે ભરતભાઈ ફોર વ્હીલ લઈ લેશે. ભરતભાઈને પછી અમારા કાકા છે ને એટલે ત્યાં જવાનું છે. ભરતભાઈને ને મમ્મીને બંને ત્યાં જવાનું છે અને મારે નિલેશભાઈને ત્યાં મેળામાં જવાનું છે. તો આપણે હવે નીકળી જાય. નિલેશભાઈ ગળું આવે છે, નિલેશભાઈ ખોરાસા રહે છે, તો જ્યાંથી ગળું આવે પછી ત્યાંથી બધા અમે ફોર વ્હીલરમાં જાય છે ને સાંજે પાછા આપણે રિટર્ન થઈ જવાનું છે. એટલે આજે તમને શિવરાત્રિની ફૂલ મોજ કરાવવાની છે અને મેળામાં જેટલું હશે એટલું તમને બધું બતાવવાનું છે. વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફેમિલી. હવે ભાગ્ય સીધા જુનાગઢ. બાય. તો ફેમિલી જુનાગઢ પહોંચી ગયા છે ને નિલેશભાઈ પણ આવી ગયા બરાબર. હવે નિલેશભાઈ સીધે સીધા જય માતાજી ને હવે સીધે સીધા આપણે બેને મેડમ ભાગવાન છે બરાબર ને?
જય માતાજી, જય ગિરનારી.
તો જય ગિરનારી ફેમિલી. અને મમ્મીને ને ભરતને તો મેં તમને કીધું હતું એમ કાકાને ઘરે જવાનું છે ને. જો ભાઈ સામે છે ને મધુરમનો ગેટ આવી ગયો છે ને એની પાછળ ગરવો ગિરનાર દેખાઈ રહ્યો છે. તો આપણે સીધું હવે જવાનું છે ભવનાથ તળેટીની અંદર ને મેળાની મજા લેવાની છે. જય ગિરનારી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં ફેમિલી. તો ફેમિલી યાર અમે બસ સ્ટેન્ડે તો પહોંચી ગયા, પણ બસ સ્ટેન્ડેથી જવા માટે ભવનાથમાં લાઈન તો નિલેશભાઈ બહુ ટ્રાફિક છે કા?
બહુ ટ્રાફિક છે ભાઈ,
તો તમે જેટલા માણસો જોવ છો ને ભાઈ, આ જો બહુ મોટી લાઈન છે ને લાઈનમાં ઊભું રહેવું પડે છે ને અલગ બસની સુવિધા રાખવામાં આવી છે. જે લોકોને પણ શિવરાત્રીના મેળામાં જવું હોય ને એના માટે અલગ ડેપો બનાવવામાં આવ્યો છે. તો વારો તો ફટાફટ આવી જાય ને આવી જાય.
ફટાફટ આવે બસો એટલે બધી છે ને.
જો ભાઈ આ લાઈન જો તમે અહીંથી જો આ બધી ત્યાં છે ને ત્યાં સુધી લાઈન છે. એટલે મારો નિલેશભાઈનો વારો હમણાં આવી જાય, વાંધો નહીં, કેમ કે બસો આટલી બધી હામટી પડી છે. પછી ભાગ્ય સીધા સીધા મેળાની અંદર. તો ફેમિલી લગભગ અડધી કલાક કલાક જેવું થઈ ગયું છે ને હજી પણ જો ભાઈ અહીંયા બસ પહોંચવા આવી છે ને આ બધી પાછળ જોઉં તમે અમારે નિલેશભાઈ કાંઈ
બહુ વાર લગાડે આ લોકો.
હું ને નિલેશભાઈ કાંઈ એના લાઈનમાં ઊભા બરાબર. કેમ કે એક એક જણાને ટિકિટ આપે ને એટલે વાર લાગે. જો આ છે ને એક એક જણાને ટિકિટ આપે છે ને પછી અંદર જવા દે છે એટલે બહુ લેટ થાય છે. છતાં તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે ભાઈ ત્યાંથી ભવનાથનું એન્ટર પ્રવેશ દ્વાર છે. તો મારી પાછળ તમે જોઈ રહ્યા છો, જો આ જે છે ભવનાથનો પ્રવેશ દ્વાર છે. અને ફેમિલી અહીંયાથી જ બધા લોકો એન્ટર થાય છે જ્યારે પરિક્રમામાં આવે કે અત્યારે શિવરાત્રિના મેળામાં આવે ને ભાઈ એટલું માણસ છે ને ટ્રાફિક એટલું છે ને કે તમે વાત જવા દો. અમે માંડ માંડ બસમાંથી અહીંયા પહોંચ્યા છે, 1 કલાક લાઇનમાં ઊભા ત્યારે અમારો વારો આવ્યો હતો ને હવે જવાનું છે અંદર. કાં નિલેશભાઈ, હવે ભાગીએ ને આપણે?
હાલો જાય અંદર મેળામાં.
ફેમિલી હવે જાય છે મેળામાં, બરાબર. તો ફેમિલી મારી પાછળ જે જોઈ તમે જે દેખાય છે મંદિર, ભવનાથ મહાદેવનું મંદિર છે ને હવે આપણે ત્યાં પહેલાં દર્શન કરવા જવાના છે ને ભાઈ પબ્લિક એટલી છે ને કે વાત જવા દો. જો અહીંયાથી આ મંદિર દેખાય છે ને સામે ગરવો ગિરનાર દેખાય છે. અને ફેમિલી અત્યારે હવે જવાનું છે આપણે પહેલાં દર્શન કરવા માટે. જય ગિરનારી બાપુ, જય ગિરનારી. તો ફેમિલી જ્યાં અહીંયા આપણે મરઘી કુંડ પણ છે ત્યાં પણ આપણે જવાનું છે. જ્યાં શિવરાત્રિની રાત હોય નિલેશભાઈ ત્યારે રાતના સમયે,
હા જો આ છે ને આ મંદિરની અંદર મરઘી કુંડ છે ને એમાં શાહી સ્નાન કરવાનું હોય સાધુ સંતોને.
હા, તો એમાં રાતે જે પણ ભાઈ આપણે કહીએ છીએ ને અસલી સાધુ હોય પાછા,
ને આપણે કહીએ ને કે અમર થઈ ગયેલા છે પાંડવો છે ને રાજા ભરતહરી ને એ લોકો બધા સ્નાન કરવા આવે છે, પણ એમાં કે અમુક સંતો પાછા આવતા નથી, એમાંથી લુપ્ત થઈ જાય છે
હા, લુપ્ત થઈ છે કા. તો ફેમિલી અત્યારે જો આ તમે જે સામે દેખાય છે ત્યાં જ જવાનું છે ને ત્યાં જ મરઘી કુંડ ને છે. તો હું ને નિલેશભાઈ જાય સીધે સીધા અંદર ફેમિલી. તો ફેમિલી જે તમને મરઘી કુંડની વાત કરતો હતો ત્યાં હું ને નિલેશભાઈ પહોંચી ગયા છે ને તમને બધાના ભવનાથ મહાદેવના દર્શન પણ કરાવી દીધા છે ને આ એ જ મરઘી કુંડ છે ફેમિલી, જો કે જે અહીંયા સાધુ સંતો શાહી સ્નાન કરવા આવે ને એ જ આ મરઘી કુંડ છે કા નિલેશભાઈ?
શાહી સ્નાન કરવા માટે.
તો હાલો આની પ્રદક્ષિણા કરી લઈએ ને ઓલી બાજુ પાછા નીકળી જાય ને પછી પાછા આપણે જઈએ છીએ મેળાની અંદર. અને અનંત લોકોને જે સાધુ સંતોના અખાડા છે ત્યાં પણ આપણે જવાનું છે, તો એ પણ તમને આગળ હું દેખાડી. તો ફેમિલી જો કેટલું સરસ મજાનું અહીંયા રાખેલું છે, આ બધી કેટલું મસ્ત મજાનું છે જો તમે.
પ્રકૃતિ પર્યાવરણને પ્રેમ કરાય, પેલા રાષ્ટ્રને પ્રેમ કરાય. કોઈ પણ ધર્મ, જ્ઞાતિ, જાતિના વાદમાં.
તો ફેમિલી અત્યારે અહીંયા આજુબાજુમાં ઘણી જગ્યાએ અન્ન ક્ષેત્ર હાલે છે. તો નિલેશભાઈ ચા પીવા માટે આવ્યા છે, હું ચા પીતો નથી. અને આટલા અનગણત અન્ન ક્ષેત્ર હાલે કા,
આમાં કઈ ખર્ચો જ ના આવે, આમ પૂગી જાવ એટલો બસ ખર્ચો આવે.
હા,
પછી ભવનાથમાં તમારે
બધું ટૂંકમાં મળી રહે,
ભોજન, અન્ન ને એક રહેવાની વ્યવસ્થા કરવી પડે, બાકી બધું ફ્રીમાં મળે છે.
બાકી બધું મળી જાય ફેમિલી અત્યારે અહીંયા. તો ફેમિલી અહીંયાથી બધા સંતો મહાસંતો જે હોય છે એ બેઠા છે ને એના ધૂણા હાલે છે ભાઈ જો તમે. અને શેઠ સુધી વાં સુધી આશ્રમ સુધી લગભગ ધૂણા બેહવાના છે જો. એટલે છેલ્લે સુધી છે ને બધામાં ભાઈ બાપુ હશે બરાબર ને, બધામાં બધામાં એક સાથે બેઠા હોય છે અને લાઈન છે અહીંયાથી.
તો ફાઇનલી ફેમિલી અત્યારે હું ને નિલેશભાઈ પહોંચી ગયા છે મેળાની મજા લેવા માટે. હું કયો નિલેશભાઈ?
ને હાસો મેળો તો અહીંયા જ છે. હા, જો બધા પબ્લિક મોજ કરે છે.
અચ્છા જો ભાઈ, આ તમે જો રાઈડ જો કેટલી ઊંચી હાલે છે. અને બાકી જો આ બધી પબ્લિક મોજ કરે છે ભાઈ અહીંયા. અને સામે જો ગરવો ગિરનાર દેખાઈ રહ્યો છે ભાઈ. આ બાકી નાના બાળકોને બધી મોજે મોજ છે. એટલે આ બાજુ મેળો છે ને ઓલી બાજુ બધી અખાડા ધૂણા ચાલુ હતા જ્યાં સાધુ.
સાધુ સંતો ઓલી બાજુ છે ને મોજ કરવા વાળા આ બાજુ છે ને ખિસ્સા કાતરું ને એ બધા આ બાજુ જ છે.
હા, એ પણ આ બાજુ. અને ઘણા ખરા લોકો ભાઈ એમાં રોજુ લોટે હાલતી હોય છે. કેમ કે નિલેશભાઈ આપણે જોયું
હા, આગળ જોયું ભાઈ, અમે પોલીસવાળા એ એક સંત આવ્યા એટલે એને બધાને હટાવ્યા, એની દુકાનો તરત ફટાફટ બંધ કરવી પડી.
કેમ કે મંદિરની પાસે બેઠા હતા. અને ભાઈ આમાં એ લોકો 4-5 દિવસ સુધી એ લોકોની રોજીરોટી હકાવતા હોય છે અને એનું પેટ પૂરું પાડતા હોય છે. કેમ કે આટલા અનગણત લોકો આવતા હોય તો થોડું ઘણું એનું હાલે ફેમિલી. પણ આમાં પોલીસવાળા પણ ઘણા ખરા હેરાન કરે. હમણાં અમે જ્યારે ચા પીવા ગયા હતા ને ત્યારે જોયું હતું ફેમિલી. એટલે
આમે નાના માણસો તો પહેલેથી પીસાતા જ આવે છે.
હા, નાના માણસો પીસાતા હતા. એટલે આવું હેરાન ના કરવા જોઈએ. અમે મેં ને નિલેશભાઈ અમારી નજરની સામે જોયું છે. તો હું કે નિલેશભાઈ જાઉં મેળાની મોજ લેવા ત્યાં.
મોજ લે, હાલો હાલો.
તો ફેમિલી અત્યારે અહીં સાઈડમાં જ્યાં અમે આવ્યા છે ત્યાં સાંજના સમયે કીર્તિદાનનો ડાયરો થવાનો છે. જો તમે ઓમ નમો નારાયણના કીર્તિદાનનો પ્રોગ્રામ થવાનો છે રાતે. અને અહીંયા આ બાજુ તમે જો ઘણા ખરા વીઆઈપી લોકો આવવાના છે, સાધુ સંતો આવવાના છે અને આ ગિરનારની તળેટીમાં થવાનો છે. હે નિલેશભાઈ, હાંજે અહીંયા મોજ કરાવી દે કીર્તિદાન.
હા, કીર્તિદાનભાઈનું છે.
આ કીર્તિદાનની જગ્યા છે ને કીર્તિદાન અહીંયા ફ્રીમાં કરે કા.
હા, ફ્રીમાં ને ભોજન ને ભજન બે ચાલે છે અહીં.
હા, આગળ મેં જ્યાં જોયું ને ત્યાં ભોજન પણ હતું ને અહીંયા અત્યારે ભજન છે ને રાતના આજે રાતે કદાચ હશે કે કાલે કા
નહીં નહીં, હવે પાંચે પાંચ દિવસ સતત ચાલુ જ હોય. હા, ચાલુ જ હોય.
સતત ચાલુ જ હશે. એટલે ચાલુ જ હોય સતત સતત. તો ભાઈ જો એનું ટેસ્ટ છે કીર્તિદાનનું. અને આપણે રોકાવો ને મેળ આવશે તો હું ને નિલેશભાઈ તમને આ એ બતાવશું કા,
હા હા, રાત્રે આવશું આપણે.
તમને બધીની મોજ જ કરાવી દેવાની છે. જય ગિરનારી કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
આખો મેળો તમને શેર કરવાનો છે તમારી સાથે.
હા એટલે
તમે ખાલી સબસ્ક્રાઈબ ને લાઇક ને એવું બધું કરી રાખો એટલે અમે આખો મેળો તમને શેર કરવાના છીએ.
હા, તો ફેમિલી અહીંયા જે કીર્તિદાનનો જે પ્રોગ્રામ થવાનો છે ને ત્યાં ભાઈ મળી ગયા છે ને. ભાઈ તમે ક્યાં રાજકોટથી છો?
રાજકોટ.
કીર્તિદાનભાઈ સાથે જ લઈને આવ્યા. કીર્તિદાનભાઈ રાજકોટ જ રહ્યા છે ને.
હા, એ રાજકોટ રહે, અહીંયા રોકાણા છે ને અત્યારે તો હોટલ.
અહીંયા રોકાણા આપણે ફ્લેટ.
અને પ્રોગ્રામ કેટલા વાગે શરૂ થવાનો? લોકડાયરો 11:30 લોક ડાયરો શરૂ થવાનો છે.
11:30.
એટલે આપણે રોકાવું ને
24 કલાક ચાલુ.
11:30 અમે આવશું, જરીક અમારું સેટિંગ કરી રાખજો ક્યાંક બેહવાનું.
24 કલાક. હા
પાકું?
એટલે આવજો, વાંધો નહીં.
બરાબર ને. એટલે આ ભાઈ આપણો મેળ કરી દે બરાબર. ફેમિલી બહુ મસ્ત મજાના માણસ છે. આપણે અંદર જવા દીધા છે, ફોટોશૂટ કરવા દીધો છે.
શું નામ છે તમારું?
સોહિલભાઈ.
અને સોહેલભાઈ છે બરાબર.
સોહિલભાઈ છે.
બહુ મજા આવી ગઈ સોહેલભાઈ તમને મળીને. તો ફેમિલી છે ને હવે થોડોક વ્લોગ થઈ જાય લાંબો, બરાબર નિલેશભાઈ?
હા હો,
10 મિનિટનું થઈ જાય ને પછી પબ્લિક બોર થઈ જાય ને જોવાની મજા ન આવે, બરાબર?
જોવા એટલે સબસ્ક્રાઈબ તો કરી જ લેજો તમે.
હા, એટલે ફેમિલી હવે પાર્ટ 2 આપણે બનાવશું. આ પાર્ટ 1 હતો, પાર્ટ 2 બનાવશું, એ અલગથી વ્લોગ હું બનાવી. કેમ કે હજી રાત રોકાવાનું છે કે આપણે બેન તો, એટલે રાત રોકાય ને તો એનું બધી રાતનો સીન ને બધી તમને જોવાની મજા આવે ને એ માટે થઈને.
હા, રાત રોકાવાની છે. લાઇટિંગ બાઇટિંગ બહુ આવે મસ્ત.
હા, લાઇટિંગ બેટિંગ ને બહુ મસ્ત છે, એ માટે થઈને પાર્ટ 2 બનાવશું. તો આ વ્લોગને આપણે કરીએ છીએ એન્ડ. બાકી જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. ફેમિલી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી બાય બાય ફેમિલી.